મોરબી, માળીયા અને હળવદ તાલુકાના ખેડૂતો યોગ્ય વળતરની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું. અદાણી કંપની દ્વારા ખેડૂતોનો ઊભા પાકમાં કામગીરી શરૂ કરતા ખેડૂતો રોષે ભરાયા. ચોમાસાની સિઝનમાં જમીનમાં નુકસાન ન થાય તે માટે કામ બંધ કરવાની રજૂઆત કરવામાં આવી. જો યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
પ્રાંતમાંથી કે સત્તામાં બેઠેલા કોઈ સત્તાધિકારો લેખિત અમને રજૂઆત જાણ કરતા નથી કે અત્યારે નો કામ કરીએ કે. પણ અત્યારે અમે સાહેબને જણાવ્યું, જો ચોમાસામાં કામ કરવા આવશે અદાણી હોય કે પાવર ગ્રીડ કોઈ પણ કંપની, તો અમે હવે કોઈ પણ પ્રકારે કામ થવા નહીં દઈએ. લેખિતમાં રજૂઆત આપવાની તેમને એમને કીધું છે કે કરશું, પણ જે અદાણીને જે નિયમ જ નથી, કાયદા કાનૂન કોઈ જાતનું લાગુ નથી પડતું, એવી રીતના ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે છે. એટલે હરેક તાલુકાના ખેડૂત આગેવાન મિત્રો આવ્યા છે. પણ હવે આવનારા સમયમાં એક એક ગામમાંથી 200 200 જણા કલેક્ટર કચેરી હોય, આપણે પ્રાંતમાં હોય, મામલતદાર હોય કે તાલુકા હોય, અને રસ્તા રોકો આંદોલન પણ કરવાના થશે તો ખેડૂતો આવનારા સમયમાં કરશે. અને ખેડૂતોને જે અત્યારે જીઆર પ્રમાણે વળતર આપવામાં આવે છે એ કોઈ યોગ્ય વળતર નથી.